મારી દેવીઓ એ માતા મૈયારો કાઢા મારી ચારેનો રે માન ઉતરી પડ્યો.
હોંગલ લાલ્યો ઢીમર માંથી જોવા તો બ્યા આ લાલિયા ઢીમરનું સીધું નાવડું છોડાવો. અનગણવાડીના ટીપા પણ બતાવે તને મુડાવા મુડાવા જાવ સોનાની બકડીઓ શું કરતો જીવ એનો.
મારે જીવદાર માતાજીઓ, મારી ઓરી
ભડકા
વાહ દીકરા લાલિયા ટીમર મારો
રે રે.
હોવાર મારે દેવીઓ તારું સિંદુરિયું નાવડું થોડું તો મને આંગણવાડી
અરે રે દીકરા લાલિયા ઢીમર, તારું સિંદુરિયું નાવડું છોડું, અનગણવાડીનો ટીપો બતાવો. મચારે નહીં તને મુડાવા મુડાવા બકડીઓ પણ કરતો જીવે.
મારી ગણીને જોરો મારી અજરાપતિ મારી ઓરી, મારી ઓરી રે મૈના મારી નોદારે નાથનો તમે આશરો માતા વદેના રે વદેના મયાયો રે રે કરો મારી જારીનો રે મોન્યો ઓ બેનો માર્યો
બેનો માર્યો.
આ કનકાવી ના કાઢે
બેનો, આ કનકાવી ના કાઢે. આ લાલિયો ઢીમર કાચી છે, એની કાચી નિદ્રામથી જગાડો, એની ભોરી નિદ્રા તોડાવો બેનો, એનું સિંદુરિયું નાવું છોડાઈ અને આ મહિની જ્ઞાનમાં આપણે હેડો બેનો.
તારે લાલિયો એ જોવે તારે હૈના દેહ કદા
તારે થઈ કેવા લાગ્યો એના જે વખત એમાં પશુ મારું પાવે તારે થઈ બોલા કે બેન, આપણે જગત નથી આવ્યો, આપણે જગતનું ધર્મ લઈ આવ્યો, પણ બેન આપણને જગતમાં પાપી પૂજાઓ બહુ લીધી, પણ કોઈ આપણને તારે ના કોઈ ધર્મી પૂજાઓ આલવા વાળું ના મળ્યું બેનો.
આ જગત મેં પાપી બહુ લીધી બેનો માર્યો. અરે બેનો, આપણા આ જગતમાં પાપી પૂજાયો બહુ લીધી બેનો, કોઈ ધર્મી પૂજાયો વાળો મારું નામ આવ્યું. રે સતી રે અમો મારા ઘરે વાસણ ના દેવ. આગળ દે મના વિચારે મને મને નું એના મારે આયો, એના મારે દેવાનો રે મને આયો, એવાનો રે ગાડે પાછળથી આવો, ગાડે પાછળથી. મેણા મારેલો આયો, મેણા મારેલો દેવાનો રે મને આયો, દેવાનો રે. ગાડે પાછળથી આવો, ગાડે પાછળથી.
આ મારું કૃષ્ણા સાઉન્ડ, હા.
મોઢા વેગળ મે આવો, મોઢા વેગળ મે. જેઠું પડે નહીં લગા અમો મારી જીદાલો જીદાલો ચરણો
ચરણો.
દેવકી કુમારો આયો, દેવકી કુમારો આયો.
મહારાજ હિણા જે હકત મેમાં પશુ મારું પાવે તારે નો રેમાણારો કે પાટણનો મોણકો પડ્યો થઈ રાજા જોવાના માટે નીકળેલો છે, તો કોના જઈને મળીએ તો આ પાટણના રાજાની નાડી બેડી બતાવે કે મહારાજ તો આગળ ચારેનો રેવાણ આવ્યો. પાટણનો મોકળ્યો મોણકો દહિત રાજા. મહારાજ ઘડી થઈ પાટણની ગાદીનું રાજ ચલવે, ઘડી થઈ મોણા જેવો મોણા થઈ, ઘડી રૂપમાં રાક્ષસ રૂપી દૈત બની ગયા. બે ઢોંગા આગળ લબડાવે, બે ઢોંગા પાછળ મેલે, ગાજી શેકડો મેલે. અન્ના મહારાજ એલી હોટી રાછેલી ના જતું ને આવતું દેવારો ને બોલાવે, છેતરી બોલાવે, દેવારા કરી બોલાવા. અન્ના મહારાજ દેવારું ઉતરી પડા. અન્ના લીલી હોટનો માર મારા દેવારું ફાડ ફોડ કરી નાઈ જવા ફરા. ઢોંગર માં કેવાલાજી કોના જઈને મળું તો મારા પાટણના રાજાની નાડીને બેડી બતાવવા. મોલિયા મારીના મોલાયો, મોલિયા મારી તારા પાટણના રાજાની નાડીને બેડી બતાવી. માં જવા દો, મારી અગ્નિની જ્વાળો, મારી પવનની પાવડ્યો, મારા બાર હોરીના પડખા, મારી હાડ મહિનાની વીજળીઓ. કાલે તમે જજ્જો રોજ કાલે મારી મોલિયા મારી વારી થઈ જાય. માંગે મારો પાટણનો રાજા જોણી જાય તો મના રોના રોન મારી મારે કે ચારે થઈ બોલે મોલિયા મારી હોબર, તારો પાટણનો રાજા તો તના ફેર મારશે. પનામાં દેવીઓ ચારે થઈ તના પેલીઓ મારી ખાઈ જઈશું. આગળ હેડ કે મહારાજ પાટણના રાજાએ ચાર ભોનના વજીર મોકલેલા. તો આગળ ચાર ભોનના વજીર આયા. તો આગળ કેવા લાગ્યો મોલ્યો મારી, મોલ્યા મારી કહી દે કે ચારે માલાણો છે, મારા ઘેર આવ્યો છે, તો તારા પાટણના રાજાને જઈને કહેજે.